બોલો ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, આજે આપણે ઘનશ્યામ મહારાજની લીલા ચરિત્રની કથા કરવાની છે. 29માં અધ્યાયની ભાગ બીજાની કથા કરશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે પ્રકરણ અધ્યાય 29ને આપણે ભાગ 2ની કથા કરીશું. ઘનશ્યામ મહારાજની જય. એક દિવસે ઘનશ્યામ મહારાજ અંગે સહિત 4 વેદ, ષટ શાસ્ત્ર અને 18 પુરાણને ભણ્યા. પછી સર્વે શાસ્ત્રમાંથી પોતે સાર કાઢતા હતા. તેમાં શ્રીમદ ભાગવત થકી તો દસમ સ્કંદ તથા પંચમ સ્કંદ તે સાર કાઢ્યો અને ધર્મશાસ્ત્રમાંથી યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ તે સાર રૂપે કાઢતા હતા અને સ્કંદ પુરાણમાંથી વાસુદેવ મહાત્મય તે સાર કાઢતા હતા અને સમગ્ર ભારતમાંથી શ્રી ભગવદ્ ગીતા, શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ ને વિદુર નીતિ એ સાર કાઢતા હતા. એવી રીતે તે સર્વે શાસ્ત્રનો સાર કાઢીને તેનો ગુટકો પોતાના હાથે લખીને પોતાના પિતાશ્રીને બતાવતા હતા. તે જોઈને ધર્મદેવ બહુ રાજી થયા અને પોતાના મનમાં વિચાર કર્યો જે આ કાંઈ મનુષ્યની બુદ્ધિ નથી. પછી રામ પ્રતાપજી અને ઈચ્છારામજી એ બંનેને પોતાના સમીપે બોલાવીને ધર્મદેવ કહેવા લાગ્યા, હે પુત્રો, આ તમારા ભાઈ ઘનશ્યામ ઘરમાં રહેવાના નથી અને તમારી પાસે કાંઈ માગશે પણ નહીં. એ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, માટે તેમની પાસે કાંઈ કામકાજ કરાવશો નહીં. તેવું સાંભળીને પોતાના પિતાનું વચન સાંભળતા છતાં વિનંતીપૂર્વક બોલ્યા જે હે પિતા, બહુ સારું. આવી રીતનો શ્રી ઘનશ્યામ મહારાજનો પ્રતાપ જોઈને બીજા ઘણા વિદ્યાકુંડ આદિક પાઠશાળામાં જતા વિદ્યાર્થીઓ ધર્મદેવના ઘરે ઘનશ્યામ મહારાજ પાસે ભણવા સારું આવતા હતા અને ધર્મદેવને પ્રયાગ ક્ષેત્રને વિશે રામાનંદ સ્વામીએ આપેલો ઉપદેશ તથા અષ્ટાક્ષર મહામંત્ર પોતાના પિતા થકી પામીને સર્વે વિદ્યાર્થીઓને તથા મુમુક્ષુ હોય તેને ઉપદેશ કરી શિષ્ય બનાવી એક તુલસીની કંઠી તે સર્વેને આપી અને ઉદ્ધવ પુંડ્ર તિલકના મધ્યમાં કુમકુમનો ચાંદલો પ્રથમ પોતાના ભાલમાં કરીને બીજાને ધારણ કરાવતા હતા. ત્યારબાદ તરગામ થઈને રામપ્રતાપભાઈના સસરા બળદેવ પ્રસાદજી પોતાના પુત્ર જનકરામ અને ઘેલા તરવડિયા સુબોધ તરવડી એ બે ભક્તિ માતાના ભાઈ તથા બહેન વસંતાબાઈ એ આદિક બીજા કેટલાક જન અયોધ્યાપુરીમાં રામનવમીના મેળા પ્રસંગે આવ્યા હતા. ત્યારે બળદેવ પ્રસાદજીએ ધર્મદેવને કહ્યું, હે હરિપ્રસાદજી, તમે હવે અહીંથી તરગાવ રહેવા આવો. તેવું સાંભળીને કહ્યું જે બહુ સારું, અમે થોડાક દિવસોમાં આવીશું, તમે અત્યારે જાઓ. પછી થોડાક દિવસો વીત્યા ત્યારે ધર્મભક્તે પોતાના પુત્રોને સાથે લઈને તરગામ જવા નીકળ્યા. તે રસ્તામાં નવાબગંજના વનમાં ગયા એટલે ભક્તિ માતાને ઘણી તરસ લાગી. તેથી શરીરમાં કસર જેવું માલુમ પડ્યું હતું. પછી તે સર્વે વડના વૃક્ષ નીચે બેઠા હતા અને ધર્મદેવ રામપ્રતાપભાઈને પાણી લેવા માટે મોકલ્યા હતા, પરંતુ કોઈ ઠેકાણે કૂવો, તળાવ કે વાવ જોયું નહીં, તેથી પાણી મળ્યું નહીં. ત્યારે પોતાની માતાનું તરસનું દુઃખ જોઈને ઘનશ્યામ મહારાજે જાણ્યું જે આ મોટા ભાઈ પાણી સિવાય એમને એમ આવ્યા અને આ નાના ભાઈ સહિત ભક્તિ માતા બહુ તરસ્યા થયા છે. એમ જાણીને પોતાની સમીપે થોડેક દૂર જળનો ભરેલો કૂવો રામપ્રતાપભાઈને બતાવ્યો. તેમાંથી ભાઈ પાણી ભરી લાવોને સર્વેને પાતા હતા. આ ચરિત્ર જોઈને ભાઈ બોલ્યા જે હે દાદા, આ જગ્યાએ બધે ફરીને મેં જોયું હતું, પરંતુ આ કૂવો ક્યાંય મારા જોવામાં આવ્યો ન હતો. કોણ જાણે આ શું થયું? ત્યારે ઘનશ્યામ મહારાજ બોલ્યા જે હે ભાઈ, એ તો કોઈ ભગવાનની ઈચ્છાથી આ કૂવો થયો. એવું સાંભળીને ધર્મદેવ ઘણા રાજી થયા. ત્યાર પછી ભક્તિ માતા ચાલ્યા. તે વચ્ચે ગામ આંબલિયાના તળાવ ઉપર આંબાના વૃક્ષ નીચે બપોરા કરીને તરગામને વિશે આવ્યા. ત્યારે સર્વે સંબંધીજનો આવીને ધર્મ ભક્તિને મળીને એકબીજાના સમાચાર પૂછીને આનંદ પામતા હતા. પછી ભક્તિ માતાના મોટા બહેન વસંતાબાઈએ રસોઈ કરીને સારી રીતે જમાડ્યા. એવી રીતે ત્યાં રહેતા હતા. એક સમયે બળદેવ પ્રસાદજી પોતાના પુત્ર લક્ષ્મી પ્રસાદજીને યજ્ઞોપવીત જનોઈ આપતા હતા. ત્યારે ધર્મદેવે ભક્તિ માતાને પૂછ્યું, જે આપણા ઘનશ્યામને અહીં આ લક્ષ્મી પ્રસાદજીની સાથે જનોઈ આપીશું? ત્યારે ભક્તિ માતા બોલ્યા, જે હમણાં તો ઘનશ્યામ નાના છે, પછી તમારી મરજી હોય તેમ ખરું, પરંતુ મારે તો આ અયોધ્યાપુરીમાં જનોઈ આપવાનો વિચાર છે. ત્યારે ધર્મદેવ બોલ્યા, જે ત્યાં ફરીથી જનોઈનો વિધિ કરીશું. તેમ કહીને ઘનશ્યામ મહારાજને જનોઈ આપવાને બ્રહ્મચારીના વેશે બડવો કરીને બંનેને સાથે દોડાવતા હતા. તે સમયે આકાશમાંથી ઇન્દ્રાદિક દેવો દુદુંભી વાજા વજાડતા છતાં ઘનશ્યામ મહારાજ ઉપર ચંદન પુષ્પનો વરસાદ વરસાવતા હતા. પછી જ્યારે જનોઈનો વિધિ પૂરો થયો તે દિવસે બળદેવ પ્રસાદજી તથા ધર્મદેવ તથા સુબોધ તરવડી તેમણે હજારો બ્રાહ્મણોને જમાડી દક્ષિણા આપી. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. ભક્તો, આ અધ્યાય પૂર્ણ થયો. આપણે આગળની કથા આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. અને જે હરિભક્તોને આ ચેનલમાં નવા હોય તો આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે અને પુણ્યને પ્રાપ્તિ થાય. તો અત્યારે બસ આટલું જ. મને અત્યારે રજા આપો. બધા જ હરિભક્તોના હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.